આ દૃશ્ય શ્રાવ્ય વિભાગ આપ જ્યારે જોઈ રહ્યા છો ત્યારે વર્ષ બે હજાર એક્યાસી પૂર્ણ થઈ ગયો છે અને વિક્રમ સંવત વર્ષ બે હજાર બ્યાસીમાં આપ પ્રવેશી ચૂક્યા છો. નવું વર્ષ આપનું ખૂબ સુખાકારીવાળું, તંદુરસ્તીવાળું, સ્વાસ્થ્યવાળું અને શાંતિવાળું નીવડે એવી પરમ કૃપા પરમાત્માને પ્રાર્થના. નૂતન વર્ષાભિનંદન. ઉર્જાવાન બનો, શ્રદ્ધાવાન બનો. આ શ્રદ્ધા ઉપરથી યાદ આવ્યું, શ્રદ્ધા અંધશ્રદ્ધાનું ગણિત છે ને, બહુ વિચિત્ર ગણિત છે. મને શ્રદ્ધા હોય તમને અંધશ્રદ્ધા લાગે, અને તમને અંધશ્રદ્ધા હોય અથવા કે શ્રદ્ધા હોય તો મને અંધશ્રદ્ધા લાગે. એ ક્યારે શ્રદ્ધા પૂરી થાય ને ક્યારે અંધશ્રદ્ધા પૂરી થાય એવી વચ્ચેની જે દિવાલ છે ને એ બહુ પાતળી છે અને ગમે ત્યારે ગમે તે બાજુ નમી પડે છે. એક નાનકડી વાર્તા છે. એક ગામ હતું. ગામમાં એક ભલા મહારાજનો આશ્રમ હતો. આશ્રમ તો બહુ નાનો હતો. એક સમાધિ હતી, એક ઝૂંપડી હતી, એક ગાય રાખી હતી, એક એનો શિષ્ય હતો ટેલરામ કરીને, અને એક ગધેડો હતો દૂતિયો એનું નામ. આ ટેલરામ બધી સફાઈ સાફ સફાઈ કરે ને છોડને પાણી પાઈને મહારાજની સેવા કરે અને ગાયને ચરાવવા જાય. દૂતિયો એને બહુ વાલો, એટલે ગાયને ચરાવવા જાય દૂતિયાને ભેગો રાખે અને સુવે પણ ગધેડાને સામે જોતા જોતા સુવે ને ગધેડો એને બહુ પસંદ. અમુક સમય પછી ભલા મહારાજને થયું કે હવે ટેલરામ બહુ મોટો થઈ ગયો છે અને હવે ધીમે ધીમે એની પણ બીજી ઝૂંપડી હોવી જોઈએ. એટલે ટેલરામને કહ્યું કે ભાઈ, હવે તારો સમય આવી ગયો છે ને તું હવે મારા આશ્રમમાંથી વિદાય લઈને બીજે ક્યાંક સ્થાયી થવા પ્રયત્ન કર. એટલે ટેલરામ તો આશ્રમમાંથી જવા માટે નીકળ્યો, પણ એણે મહારાજને વિનંતી કરી કે આ દૂતિયો મને બહુ વાલો છે, તમને વાંધો ન હોય તો દૂતિયો ભેગો લઈ જાઉં. તો કે લઈ જાય ને, મને શું વાંધો હોય. એટલે ટેલરામને દૂતિયો તો ઉપડ્યા. અચાનક એક જગ્યાએ બનાવ એવો બન્યો કે દૂતિયો મરી ગયો. ટેલરામ તો એકદમ આમ સ્તબ્ધ થઈ ગયો, એકદમ શોકમગ્ન થઈ ગયો. અરે મારો આટલો પ્રિય સખા જેવો દૂતિયો મરી ગયો એમ કે. એણે તો એક સરસ મજાનો આમ ખાડા જેવું કર્યું ને દૂતિયાને એમાં સુવાડ્યો, માથે લાલ કપડું નાખ્યું. અચાનક એ વખતે એક વેપારી અહીંયાથી પસાર થતો હતો અને પોતાને કોઈ કામ અંગે જતો હતો. એણે જોયું કે આ તો કંઈક સરસ મજાની સમાધિ જેવું લાગે છે, કોઈક લાલ કપડું છે ને કોઈક મહારાજ જેવા ભાઈ બેઠા છે ને. એટલે અહીંયા સવા રૂપિયા નારિયેળને મૂક્યું ને માનતા કરી કે હું જો મારા કામમાં સફળ થઈશ તો હું અહીં પાછો આવીને બધો મારા ભોગ ધરાવીશ. જોગાનું જોગ એ વેપારી પોતાના કામમાં સફળ થઈ ગયો. પાછો આવ્યો, આવીને પૈસા પૈસા આપ્યા, ગામ લોકોને જાણ કરી, ગામ લોકો બધા એકઠા થઈ ગયા. જે જગ્યાએ ખાડો કરેલો અહીંયા સરસ મજાની નાનકડી સમાધિ બનાવી, દૂધ ટેલરામને ઝૂંપડી બાંધી દીધી અને ટેલરામને બધી સુખ સગવડ આપી. ટેલરામ અંદરથી મૂંઝાણા કરે કે મારો બેટો આ ખોટું થયું, આ યાર મારો દૂતિયો ગધેડો મરી ગયો છે ને આ બધા આટલી બધી શ્રદ્ધાવાળા છે કે માનતા મીડિયા જ માનવા કે આ ખોટું છે કે.
પણ હવે શું થાય, બોલાય એમ તો હતું નહીં કાંઈ. એમાં એકવાર અહીંયાથી ભલા મહારાજ નીકળ્યા. દૂતીઓના પગમાં પડી ગયો, મહારાજ મને કંઈક આમાંથી રસ્તો બતાવો કે આ મને જરાય ફાવતું નથી, કે આ તો દૂતીઓ મરી ગયો છે, એની સમાધિ છે અને લોકો એની માનતા રાખે છે ને બધા સફળ થાય છે ને મારો આશ્રમ ચાલવા માંડ્યો છે. ભલા મહારાજ કે કાંઈ લાંબી વાત કરમાં, ઝાઝી વાતે ગાડા ભરાય. તું જે મારા આશ્રમમાં રહેતો હતો ત્યાં જે સમાધિ હતી એ આ દૂતિયાની માની હતી. સમજણ કો ઈશારા કાફી. અસ્તુ, આભાર. આપના અભિપ્રાયો ચોક્કસ તે ચોક્કસ આવકાર્ય છે. Thank you.
જય હાટકેશ. આપ સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા. આજે કહેવા જઈ રહી છું કે enjoy each moment, live each moment. કે ઘણી વખત આપણે જોયું છે કે સરસ મજાનો સૂર્યાસ્ત થતો હોય કે સૂર્યોદય થતો હોય એટલે ચાલ ભાઈ ફોન કાઢ, પિક્ચર કેપ્ચર કરો. આકાશમાં મસ્ત મેઘધનુષ્ય છે, ફોન ક્યાં છે? પહેલાં ફોનથી આપણે, એટલે જે કુદરતી આપણને કહે ને કે સૌંદર્ય છે, આપણે બધાને એને આપણે ફોનની ફ્રેમમાં કેદ કરવા માંગીએ છીએ. આપણે આપણી નજરે એનો જે અનુભૂતિ છે, એની અનુભૂતિ એ આપણે એન્જોય કરવા નથી માંગતા. જ્યાં પણ જુઓ ત્યાં ફોનનો ખૂબ બધો ક્રેઝ કહેવાય ને, એમ કે ક્યાંય પણ દેખાય, ચાલ ભાઈ ફોન લો. અને કુદરતી વસ્તુઓ સાથે તો બરાબર છે કે આપણે સૂરજનું ઉગવું, વરસાદ છે, મેઘધનુષ્ય છે, પણ નાના બાળકોની બર્થડે પાર્ટી હોય, મમ્મી પપ્પાએ કેક કાપી પણ ફોટો પાડવાનો રહી ગયો. ઓલા દીકરો બિચારો ક્યારનો કેક એને ખાવા માટે, પણ ના ભાઈ પહેલાં ફોટો પાડવા દે પછી આગળ વધશે. એટલે આપણે દરેક પળને આપણે જીવી નથી રહ્યા, આપણે સોશિયલ મીડિયા માટે, રીલ્સ માટે, એના માટે જ જાણે આપણે બધું સેલિબ્રેશન કરીએ છીએ, બધું જ આપણે ફોટા પાડીએ છીએ. આપણે આપણા માટે નથી કરતા, આપણે બધાને દેખાડવા માટે આ કરીએ છીએ, બરાબર ને? તો રખાય, હા, યાદગીરી માટે હું એમ નથી કહેતી ફોટા ન જ પડાય, પણ એક પહેલાં અનુભૂતિ તો લો. તમે લાઈવ જુઓ ને, બધી જ વસ્તુને એક ફોનમાં કેમ કેદ કરવી છે? મને યાદ છે કે અમે રસ્તામાં જતા હતા ને એક્ઝેક્ટ આમ રસ પ્લેન આમ લેન્ડ થતું તો મારી આગળથી જ આમ હાઈવે પરથી જતું હતું, એટલે મારી પણ એક ટેવ હતી, મેં મારો ફોન કાઢીને એને રેકોર્ડ કરવાનો. ત્યારે મારી સાથે જે ભાભી હતા એમણે તરત કીધું, રહેવા દેને, લાઈવ જો, એનો આનંદ માણ. એટલે ત્યારથી હું પણ મેં પણ થોડોક કંટ્રોલ કર્યો છે કે મિત્રો સાથે આપણે ગપ્પા મારવા માટે આપણો સમય સરસ રીતે પસાર થાય ને, પણ ત્યાં પણ ફોટા ચાલે. આમ જાણે આપણે બધાએ હોડ લગાવી છે કે કોણ સૌથી સરસ રીલ બનાવે, કોણ સૌથી સરસ ફોટા પાડીને મોકલે.
એના કરતાં વરસતા વરસાદમાં વરસ નાહો, ભીંજાવો, સૂર્યની લાલિમાને તમે નજરે નિહાળો, ચાંદાની શીતળતાનો અનુભવ કરો, કળીમાંથી ફૂલ ખીલે એ તમે જુઓ અને એનો આનંદ માણો. એટલે કહેવાય છે કે memories are not made by capturing the photos but by enjoying them. એટલે આપણે દરેક પળને જીવતા શીખીએ, કેમેરામાં ક્લિક કરીને નહીં, બરાબર ને? તો આપ સૌ આ જે નવું વર્ષ છે એને તમે દરેક પળ આનંદથી એને માણશો એવી આશા સાથે આભાર.